લસ્સી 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 લસ્સી, તાજી તાજી લસ્સી લસ્સી લસ્સી, હેલ્થ વાલી લસ્સી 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 લસ્સી, એ લસ્સી લસ્સી લસ્સી, હેલ્થ વાલી લસ્સી પી લો. એ ક્યાં પી લો? લસ્સી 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 લસ્સી, તાજી તાજી લસ્સી. અલ્યા હજી ગ્રાહક ને તો આવવા દે, નીચે મૂક. આમ નો ધંધો હાલે આપણો. હજી ગ્રાહક આવે તારે આપણે ધંધો થાય ને, ત્યાં તો તું શરૂ થઈ ગયો. ગ્રાહક આવ્યા, ગ્રાહક આવ્યા, તૈયારીમાં રહેજે વાલા. હમ થાય એક ગ્રાહક લાગે છે. ગ્રાહક શું જોવે છે?
લસ્સી, અડધો ગ્લાસ લસ્સી.
લસ્સી જોવે છે? અડધો ગ્લાસ લસ્સી.
હા,
એ હું આખો ગ્લાસ પીવાનો?
એકચ્યુઅલી તો શું માંગે છો?
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
એક મિનિટ, એક મિનિટ, તમે શું કહો છો?
એ હું એક ગ્લાસ પીવાને પાંચ, હું શરત લગાડું છે પાંચ ગ્લાસ પીવાની.
એક હું બે ગ્લાસ પી જાઉં.
એક મિનિટ, એક મિનિટ. આ ભાઈ એમ કે છે તમે પાંચ ગ્લાસ પી જાઓ, તમે એમ કે છો હું બે ગ્લાસ પી જાઉં, તો તમે શું કહેવા માંગો છો? કયો.
હું એને શરત લગાડું, પાંચ ગ્લાસ પી જાય તો હું એને પગે લાગુ.
એક મિનિટ. આ એમ ભાઈ એમ કે છે કે હું પાંચ ગ્લાસ પી જાય તો તમને પગે પડી જશે. તમારું શું કેવું છે?
ઓકે,
એક ગ્લાસના ચાલીસ રૂપિયા છે ને બસો ના પાંચ ગ્લાસ છે. તમે એમ કહો છો કે તમારા ખર્ચે બસો માં તમે પાંચ ગ્લાસ પી જાઓ, જે આ ભાઈ શરત મૂકી એ પ્રમાણે, બરોબર છે?
હા બરોબર,
શું કેવું તમારું?
રેડી છે?
પી જશે પાંચ ગ્લાસ?
હા, નહીં પીવા, નો પી શકે, કોલેજિયન છે, નો પી શકે,
પી જાઓ.
એવો જ નહીં પીવું.
કોલેજન છે, બાળ મંદિરમાં લાગે.
હા, લાગે બાળ મંદિરમાં, પણ એનું કામ નહીં પાંચ ગ્લાસ પીવાય.
ઈ એમ કે છે હું પી જાય તો તમે પગે પડી જાઓ, બરોબર?
હા, પડી જાવ, પી જાય એટલે.
બરોબર.
હાલો જોઈએ આપણે. ચાર
ચાર લાગે છે પાંચ ગ્લાસ પી જા. હે,
પગે લાગે તો બસો બસો ચાર પી ગયો.
પી ગયો, પગે તો લાગુ પડશે. હા, બચ્ચો
બસો લાય, પૈસા લાય, પૈસા લાય.
ઘરે મૂકી જાવ ને.
જાવા દે, જાવા દે, હાલ પાંચ ગ્લાસ પી ગયો, ઘરે મૂકી દઉં.
રનિંગ કરજો, રનિંગ.
હવે ધંધો થઈ ગયો આપણો પાંચ ગ્લાસ નો.
ધંધો થઈ ગયો પાંચ ગ્લાસ નો.
એમ કરવાનો ધંધો.
હા,
એટલે મંદી છે, તું ક્યાં ગ્લાસ પીવું, ગ્લાસ ઉપર ગ્લાસ પીવા મળ્યો. ના નથી પડી તને પીવા મળ્યો તે. એ લસ્સી, એ લસ્સી, એ ઠંડી ઠંડી લસ્સી, એ લસ્સી, એ લસ્સી, એ ઠંડી ઠંડી લસ્સી. એટલે પી પી કરી મને બજેટ ઓછું છે, પી પીને પાડો છો. ઘરા કેવા તૈયારીમાં રહીજે.
એ ભાઈ, બે ગ્લાસ લઈ આપો.
બે ગ્લાસ લસ્સી. શું છે ભાઈ, તમારો અંગત પ્રશ્ન છે, ઈ તમારે જે કહ્યું મોઢે કહી દો ને.
એ તો હું એમ કરું, તમારે લચ્છી નો પીવાય એટલા ગ્લાસ નો પીવાય,
પીવાઈ જાય, પીવાઈ જાય, પીવાઈ જાય.
તો એક મિનિટ, એક મિનિટ, તમે એમ કહો છો એનથી ગ્લાસ લસ્સી ન પીવાય, ઈ એમ કે છે પીવાય જાય.
નો પીવાય, નો જ પીવાય, ભલે કે પીવાય જાય તો.
પત્રકાર મહોદય, આપણે જોઈ રહ્યા છો, આ ભાઈ એમ કે છે કે લસ્સી પી નહીં જાય, આ ભાઈ એમ કે છે પી જાવ. તો હું આ ભાઈ લસ્સી પી જાવ તો તમે શું કહો? તમે તમારા ખર્ચે પાંચ ગ્લાસ પી જાઓ, ચોખીના સાઈડ વાત, બરોબર?
હા હા
તમે તમારા ખર્ચે પાંચ ગ્લાસ પી જાઓ તો આ ભાઈ તમને પગે લાગશે.
હા, લાગી રાખ.
પગે લાગશો આ ભાઈને?
હા, પગે લાગશું, પાંચ ગ્લાસ પી જાય તો.
ધન્યવાદ છે તમને, ધન્યવાદ છે તમને પણ ધન્યવાદ છે કે તમે પાંચ ગ્લાસ પી જાઓ.
હા, લસ્સી તો છે ને આમાં.
હા હા પી જાઓ ને.
હા હા, કરો. બોલો.
હાલો, એક, આ તો પાંચ ગ્લાસ પી જા.
પી ગયા.
હવે તારા પગે પડવું પડશે.
એ તો પગે પડવી. શરત ઈ શરત.
એ ઘરે મૂકી જાવ ને.
હાલવા મળો, હાલો પૈસા લાય. પાંચ ગ્લાસ પી ગયા લસ્સીના.
દોઢસો લેશો?
પૈસા લાય, બસો રૂપિયા પૂરા.
બસો એક
આપણે વાત થઈ હતી, તમે તમારા ખર્ચે પાંચ ગ્લાસ પીધા, લાવો પૈસા. પૈસા લાય.
પચાસ તો રાખો. હાલ્યો, ઘરે મૂકી દો.
હાલ હાલવા માંડ, હાલવા માંડ, પાંચ ગ્લાસ પી ગયો.
વોક કરો વોક.
વોકિંગ કરો, વોકિંગ. આમ ધંધો થાય જોયું?
હા એ રેડી છે. હા
પણ તું લસ્સી મૂક. પાડો છો પાડો, પીન પીન. એક તો બજેટ નથી ને તું લસ્સી ઉપર લસ્સી ઉલાળે જાશો. નીચે મૂક. કસ્ટમર આવે, કસ્ટમર, હેવી કસ્ટમર આવે. એટલે પણ હું જોવે છે તારે? હા, ક્યાં આમ કરવાનું?
લસ્સી.
લસ્સી આવી જાય આમ તો લસ્સી જોવે છે. એક ગ્લાસ ના પચાસ રૂપિયા છે. પી જાય ને પાછો પૈસા લાવ્યો છો? હું કે છો તું?
બને જ નહીં એવું,
અરે રમતો રમતો પી જા, ખબર છે?
શક્ય જ નથી બને.
અરે પી જાય એમ કે છે.
પણ નો કોઈ કાળે નો બને એવો પાંચ ગ્લાસ પી જાય એવું લાગે.
અરે પી જાય એમ કે છે. લચ્છી પી જાય, રમતા રમતા પી જાય.
હા લચ્છી પાંચ ગ્લાસ નો કોઈ કાળે શક્ય નથી. નો પીવા તો લાગી શરત.
હું શરત લગાડવાની છે?
એ પાંચ ગ્લાસ પી જાય એના ખર્ચે, તો એને પગે લાગે.
ઈ ભાઈ એમ કે છે પાંચ ગ્લાસ પી જાય તું તો ઈ પગે પડશે. છે મંજૂર? તારા ખર્ચે પાંચ ગ્લાસ પીવાના, બરોબર? શોખ વટની વાત, તારા ખર્ચે પાંચ ગ્લાસ તો આ ભાઈ તને પગે પડશે, બરોબર? છે મંજૂર? બરોબર? હાલો,
બરોબર બરોબર, આપો એને. પાંચ ગ્લાસ પી ગયો.
પાંચ ગ્લાસ પી ગયો, પાંચ ગ્લાસ પી ગયો.
પી લીધું ને રમતો રમતો.
રમતા રમતા પી લીધા હો.
પૈસા લાવ હવે,
રમતા રમતા પૈસા લાવો હવે.
પૈસા મારી પાસે નથી
પૈસા લાવ.
નથી.
તો હું દોડ્યો આવ્યો લસ્સી પીવા?
અરે મને પગે લાગ ને.
પગે તો લાગો તો પડશે ને, પાંચ ગ્લાસ પી જા.
પૈસા લાય, પૈસા.
આ હું ભાઈ તો ધ્યાન
એટલે આ લુખડ લાગે હવે લોસમાં ગયો.
રોકડ તો જો, પણ આ તો લોસમાં ગયો.
તું ગ્લાસ મૂકી છે. એક તો ધંધો થતો નથી ને પી પી કરે છે નકરી લસ્સી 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 લસ્સી.
બ મને મારો હિસાબ આપી દે. આપણે વાત થઈ છે ને, જો હાથે વાગ્યા છે ને અંધારું થઈ ગયું.
ધંધો લોસમાં જાય છે.
લોસમાં તો ક્યાંથી જાય?
ઓલો આવ્યો એ મફતમાં વયો ગયો.
એ મફતમાં ગયો. પેલા બે આવ્યા એ
પાંચ ગ્લાસ પીને વયો ગયો મફતમાં.
ઈ તો ઈ તો લોસમાં ગયો. ભલે જો પેલા પાંચ આવ્યા ઈ કેમ ધંધો નો છે?
એમાં કઈ ધંધો ન થયો
બચ્ચા બચ્ચા ચારસો રૂપિયા છે.
કાંઈ પણ ઓલો લોકટ બધો ધંધો ખેંચીને વયો ગયો. પૈસા નહીં મળે.
પૈસા ઉકળો ન મળે તો હું પોલીસ કેસ કરી.
એક કામ કરી, તારે તારા પૈસા જોતા હોય તો તારે મારે હારે ચેલેન્જ રમવી પડશે.
હું બોલો. હા
પાંચ ગ્લાસ લચ્છી પીવી પડશે.
પી ગયો તો
પાંચ ગ્લાસ લસ્સી પી જાય.
હા, બ પાંચ ગ્લાસ જ તે.
પાંચ ગ્લાસ લસ્સી પીવી પડશે
હા, પાંચ પી જઈશ તો.
તો હું તારા પગે પડી જઈશ.
હે?